જામનગર જિલ્લાના કાલાવડમાં શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેનશ્રી નરેશભાઈ પટેલનું થયું ભવ્ય સ્વાગત. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સર્વે સમાજના સેવાર્થે નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવાના શુભ આશય સાથે શ્રી નરેશભાઈ પટેલ હાલ ગુજરાતભરના પ્રવાસે છે. ત્યારે શ્રી નરેશભાઈ પટેલે આજે પ્રવાસના છઠ્ઠા દિવસે સૌપ્રથમ જામનગર જિલ્લાના ધ્રોલનો પ્રવાસ કર્યો હતો. ત્યારબાદ કાલાવડમાં શ્રી નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરાયું હતું, જ્યાં મોટી સંખ્યામાં લેઉવા પટેલ સમાજના યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોએ શ્રી નરેશભાઈ પટેલનું ભવ્યથી દિવ્ય સ્વાગત સન્માન કર્યું હતું. આ તકે શ્રી નરેશભાઈ પટેલે હાજર સૌ કોઈને શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલની આછી રૂપરેખા આપી સૌને હોસ્પિટલના ભૂમિદાન અભિયાનમાં વધુને વધુ સહભાગી બનવા અપીલ કરી હતી. જેમાં ખાસ ઉપસ્થિત પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આરસીભાઈ ફળદુ, છોતેર વિધાનસભા કાલાવડ મત વિસ્તારના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા તેમજ પાટીદાર સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહી અને આ પ્રસંગને દીપાવ્યો હતો. સૌ લોકોએ ઉમળકાભેર વાતને વધાવી લીધી હતી. રિપોર્ટર પ્રકાશ બસિયા, જામનગર.
ઓકે, ગોઠવાઈ એટલે
રોલ.
શું કાર્યક્રમ હતો? ખાસ કરીને કાલાવડની મુલાકાતે હતો.
શ્રી ખોડલધામના ઘણા ઘણા બધા પ્રકલ્પોનો એક પ્રકલ્પ આરોગ્યધામ અને એના માટે કેન્સર હોસ્પિટલ રાજકોટ નજીક તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ એનું ભૂમિપૂજન હોય, એનું આમંત્રણ પાઠવવા તાલુકે તાલુકે ખોડલધામની આખી ટીમ જઈ રહી છે. ત્યારે આ ખોડલધામ સમિતિ કાલાવડ આખા તાલુકાને ફરીથી હું આમંત્રણ આપું છું અને નિવેદન કરું છું કે આ એકવીસ એક બે હજાર ચોવીસના કાર્યક્રમમાં આપ પધારી અને એના સાક્ષી બનો એ મારું નિવેદન છે.
સાહેબ, એકવીસ તારીખે કોઈ મહાનુભાવો, કોઈ રાજકીય હસ્તી આવવાના છે કે કેમ?
એના માટે થઈ એક સમિતિ બનાવી છે રમેશભાઈ જિલ્લાના નેતૃત્વ. એ લોકો સોમવારથી બેસી અને બધું નક્કી કરવાના છે. ત્યારે જ્યારે નક્કી થશે ત્યારે આપને હું જણાવીશ.
સાહેબ, હોસ્પિટલ માટે કેટલું ફંડ એકઠું કરવામાં આવ્યું છે?
હોસ્પિટલ માટે આમ તો બસો બેડની હોસ્પિટલ છે અને આટલું આધુનિક હોસ્પિટલ છે. જ્યારે એક છત નીચે તમામ નિદાન અને તમામ સારવાર થાય એવો પ્રકલ્પ છે ખોડલધામ ટ્રસ્ટ. અને અઢીસો કરોડ જેવી રકમનો આ એક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ માટે અમે ઘણી બધી રકમો અત્યારે એકત્રિત કરેલી છે. અને આ ભૂમિદાનનો કોન્સેપ્ટ એટલે છે કે નાનામાં નાનો ભાઈ અને નાનામાં નાની બેન આ સમાજની અંદર દરેક સમાજના જોડાઈ શકે છે, ત્યારે એ લોકોને પણ અહેસાસ થાય કે આવો આવા સરસ પ્રોજેક્ટની અંદર અમે પણ અનુદાન
સાહેબ, હોસ્પિટલમાં નિદાન માટે વિનામૂલ્યે રહેશે કે કોઈ ચાર્જ લેવામાં આવશે?
હજી તો પ્રોજેક્ટ ભૂમિપૂજન તરફ જઈ રહ્યો છે. આ બધા પ્રશ્નો ઉદઘાટન વખતે આપને આવશે.
ઓકે.